કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
કચ્છિયત Maa News કે જે નામ સમગ્ર આપણા કચ્છ અને ગુજરાતમાં લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે શ્રીમાન જેમલસિંહજી અનેક વર્ષોથી જે પ્રયત્ન કરી ને એક નાના પાયે Maa News ચાલુ કરી અને આજે જ્યારે વટવૃક્ષ થયું છે અને અનેક કચ્છના અને ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપી અને જે કાર્ય કર્યું છે તે હું બિરદાવી રહ્યો છું. અને એક નવો પ્રયાસ કે જે કચ્છની પ્રતિભાઓને ઉજાગર કરવા માટે, કચ્છની પ્રતિભાઓને લોકો વચ્ચે લાવવા માટે જે એક પ્રયાસ કરી રહ્યા છે, કચ્છડો ખેલે ખલકમેં, જેના માધ્યમથી અલગ અલગ પછી સાહિત્યની વાત હોય કે અલગ અલગ ક્ષેત્રે જે વ્યક્તિઓ પ્રદાન કરે છે એને આવતા દિવસોમાં કે એ પ્રતિભાઓ છે એ આગળ આવે, લોકો સમક્ષ આવે અને કચ્છના લોકો છે એ કચ્છના લોકો સમગ્ર વિશ્વમાં પોતાનું એક હીર છે, નૂર છે એ બતાવી શકે એ માટે જે maa_ashapura_news શ્રીમાન જેમલસિંહ દ્વારા જે એક કહી શકીએ કે ભગીરથ પ્રયાસ કરવા જઈ રહ્યા છે ત્યારે એમને હું શુભકામના પાઠવું છું. એ ખૂબ જ અનુભવી છે એટલે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ જે પ્રયાસ છે જેના કારણે અનેકવિધ જે અલગ અલગ ક્ષેત્રના વિદ્વાનો, યુવાનો એ બધા જ ક્ષેત્રમાં કઈ રીતે એને આગળ આવવું એ એક ચોક્કસ દિશા મળશે અને ચોક્કસ કચ્છના લોકોને પણ એનાથી એક આનંદ અને સંતોષ થશે કે કચ્છમાં આવું આપણું એક હીર કહીએ એ જે સાચવેલું છે એ જે બહાર નીકળશે, જેના કારણે અનેક ક્ષેત્રમાં કચ્છ આવતા દિવસોમાં પ્રગતિ કરશે અને જેનો સમગ્ર શ્રેય છે એ maa_ashapura_news અને જેમલસિંહને જશે. ત્યારે એમને હું આ કાર્ય માટે અનેકવિધ શુભેચ્છા પાઠવું છું કે આપ જે રીતે એક ભુજથી નાનકડો પ્રયાસ maa_ashapura_newsનો શરૂ કરી અને આજે ગુજરાતમાં સમગ્ર જગ્યાએ વ્યાપક રીતે આપ લોકોના પ્રશ્નોને વાચા આપી અને આપે જે પ્રગતિ કરી છે તે બદલ એક કચ્છી તરીકે ખૂબ મને આનંદ અને ગૌરવ છે. ખૂબ ખૂબ શુભકામના.